Surat શહેરના ઝોન છ અંતર્ગત આવતા સચિન પોલીસ સ્ટેશન ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. આ બેઠકમાં ઝોન ચારના Deputy Commissioner of Police D C P Vijaysinh Gujar ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય સચિન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા, સુરક્ષા અને ટ્રાફિક નિયંત્રણ અને શાંતિ જાળવવા અંગે ચર્ચા કરવાનો હતો. ખાસ કરીને સચિન વિસ્તારમાં તાજેતરમાં બનેલી જ્વેલર્સની દુકાનમાં લૂંટ અને હત્યાની ઘટનાને ધ્યાનમાં રાખીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
સચિન પોલીસ સ્ટેશનમાં મકાન માલિકો અને વેપારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી. DCP વિજયસિંહ ગુર્જરે ભાડુઆતોની સંપૂર્ણ માહિતી અને સીસીટીવી ફરજિયાત કરવા પર ભાર મૂક્યો. આ બેઠકમાં સુડા વિસ્તારના મકાન માલિકો, વેપારીઓ અને દુકાનદારો ઉપસ્થિત રહ્યા હતા. DCP વિજયસિંહ ગુર્જરે બેઠકમાં હાજર રહેલા તમામ લોકોને સુરક્ષા વધારવા અને ગુનાખોરી ઘટાડવા માટે પોલીસ વિભાગ સાથે સહકાર આપવા અપીલ કરી હતી. તેમણે ખાસ કરીને ભાડુઆતોની સંપૂર્ણ માહિતી પોલીસ સ્ટેશનમાં નોંધાવવાની અને મકાનો તેમજ વ્યાપારી સંસ્થાઓમાં સીસીટીવી કેમેરા ફરજિયાત રીતે લગાવવાની સૂચના આપી હતી. ડીસીપીએ જણાવ્યું કે સચિન વિસ્તારમાં તાજેતરમાં બનેલી લૂંટ અને હત્યાની ઘટનાએ સુરક્ષાને લઈને ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આવી ઘટનાઓને રોકવા માટે ભાડુઆતોની ઓળખ, ચકાસણી અને સીસીટીવી દ્વારા દેખરેખ અત્યંત જરૂરી છે. આ બાબતોમાં મકાન માલિકો અને વેપારીઓનો સહયોગ મળે તો ગુનાખોરીને નિયંત્રણમાં લાવવામાં મદદ મળશે. બેઠક દરમિયાન સ્થાનિક મુદ્દાઓ જેવા કે ટ્રાફિક સમસ્યાઓ, ગેરકાયદેસર પાર્કિંગ અને વિસ્તારમાં વધતી ગુનાખોરીની ચિંતાઓને પણ ઉઠાવવામાં આવી હતી. મકાન માલિકો અને વેપારીઓએ પોતાની સમસ્યાઓ ડીસીપી સમક્ષ રજૂ કરી, જેના ઉકેલ માટે પોલીસ વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવાનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. DCP વિજયસિંહ ગુર્જરે વધુમાં જણાવ્યું કે પોલીસ અને નાગરિકો વચ્ચે સતત સંવાદ અને સહકારથી જ સુરક્ષિત અને શાંતિપૂર્ણ વાતાવરણ ઊભું કરી શકાય છે. આવી બેઠકો દ્વારા અમે સ્થાનિક લોકોની સમસ્યાઓ સમજી શકીએ છીએ અને તેના નિરાકરણ માટે યોગ્ય પગલાં લઈ શકીએ છીએ.
Sachin G I D C police station विस्तार में जितने लोग अपने घरों को किराए पे देते हैं, बाहर के जो मजदूर हैं, काम करने के लिए लोग आते हैं उनको रहने के लिए, और जो लोग मजदूरों को रखते हैं, कॉन्ट्रैक्टर हैं, जो मैन पावर सप्लाई करते हैं, वो लोग, उन सभी को बुलाया गया था। उनको ये समझ की गई है कि जो भी लोग आप रखते हो किराए पे रखें, चाहे आप काम करने के लिए मैन फोर्स मैन पावर तरीके रखें, उन सभी को वेरिफिकेशन ज़रूर से कराएं। इसके लिए हमारा ऑनलाइन पोर्टल भी है, हमारा गुजरात पुलिस का सिटीजन फर्स्ट एप्लीकेशन भी है, उनके थ्रू भी ये करवाया जा सकता है। और अगर कोई ऑनलाइन करने में असमर्थ है तो दोनों पुलिस स्टेशन में उसका फॉर्म ले जाए और फॉर्म ले जाके आधार कार्ड और वोटर आईडी इनकी कॉपी साथ में लगा के जो भी आपका किराएदार है उसकी, और दोनों पुलिस स्टेशन में जमा करा दें, ताकि हम उनका क्रिमिनल हिस्ट्री है वो वेरीफाई कर सकें और अगर कोई क्रिमिनल आदमी है तो उसके ऊपर व्यवस्थित वॉच रख सकें। और सभी लोगों ने सहयोग का आश्वासन दिया है। ये मीटिंग काफ़ी उत्साहवर्धक रही है हम लोगों के लिए।
બેઠકમાં ભાડુઆતોની ઓળખ ચકાસણી અને સીસીટીવી લગાવવાને લઈને ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. ડીસીપીએ મકાન માલિકોને સૂચના આપી કે તેઓ ભાડુઆતોની સંપૂર્ણ માહિતી, જેમ કે નામ, સરનામું, આધાર કાર્ડ અને અન્ય ઓળખપત્રોની વિગતો સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાવે. આ ઉપરાંત વ્યાપારી સંસ્થાઓ અને રહેણાંક વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવા અને તેની નિયમિત જાળવણી કરવા પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો.